આગળ વાત કરીએ તો Sabarkantha ના હિંમતનગર ખાતે સાબરડેરીમાં દૂધના ભાવ ઘટાડા સામે પશુપાલકોનો વિરોધ તીવ્ર બન્યો છે. Sabarkantha અને અરવલ્લીના હજારો પશુપાલકો ડેરી ખાતે એકઠા થયા અને ગેટ તોડી અંદર ઘૂસી ગયા. ગત વર્ષે દૂધના ભાવ વધારા પેટે રૂપિયા છસો બે કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જ્યારે ચાલુ વર્ષે રૂપિયા પાંચસો કરોડ ફાળવાતા નફામાં ઘટાડો થયો. ગત વર્ષે સત્તર ટકાથી વધુ ભાવ વધારો ચૂકવાયો હતો, પરંતુ આ વર્ષે માત્ર સાત પોઈન્ટ પંચોતેર ટકા વધારો ચૂકવવામાં આવતા પશુપાલકોમાં રોષ ફેલાયો છે. સાબર ડેરી સામે વિરોધ ઉગ્ર સ્વરૂપ લીધું છે. ડેરી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો, જ્યાં સોથી વધુ પોલીસ કર્મચારીઓ, ચાર પોલીસ બસ, બે વ્રજ વાહનો અને બાઉન્સરોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. પોલીસે ટીયરગેસના સેલ છોડ્યા હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. તેના અવશેષો પણ જોવા મળી રહ્યા છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો, ઉશ્કેરાયેલા પશુપાલકોએ સાબરડેરીના ગેટ તોડ્યા છે. મોટી સંખ્યામાં પશુપાલકો ત્યાં પહોંચ્યા હતા. મુખ્ય ગેટ તોડી પશુપાલકોએ વિરોધ કર્યો હતો. તેના દ્રશ્યો એક તરફ જોવા મળી રહ્યા છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, પોલીસના વાહન પર પણ પથ્થરમારો કરવામાં આવ્યા હોવાના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાબરડેરીમાં દૂધના ભાવ ઘટાડા સામે પશુપાલકોમાં તીવ્ર વિરોધ અને તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે. Sabarkantha અને અરવલ્લીના હજારો પશુપાલકો ડેરી ખાતે એકઠા થયા, ગેટ તોડીને અંદર ઘૂસી ગયા હતા. પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જોકે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ દૂધના ભાવ ફેરમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને તેના કારણે જ પશુપાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગેટ તોડીને અંદર પ્રવેશવાની કોશિશ કરવામાં આવી રહી છે. વિવિધ પ્રકારના બેનર સાથે પશુપાલકો મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ ટોળાને વિખેરવા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને સાથે સાથે ટીયરગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા, જેથી પરિસ્થિતિને કાબૂમાં લઈ શકાય. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. એક તરફ છાજિયા પણ લેવામાં આવી રહ્યા છે, વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, બીજી તરફ પથ્થરમારો જે કરવામાં આવ્યો હતો તેના અવશેષો પણ જોવા મળી રહ્યા છે. અને બે દ્રશ્યો જીએસટીવીની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આ જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. દૂધના ભાવ ઘટાડા સામે પશુપાલકો પોતાનો તીવ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. Sabarkantha અને અરવલ્લીના હજારો પશુપાલકો ડેરી ખાતે એકઠા થયા, ગેટ તોડી અંદર ઘૂસી ગયા. ગત વર્ષે દૂધના ભાવ વધારા પેટે રૂપિયા છસો બે કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જ્યારે ચાલુ વર્ષે માત્ર પાંચસો કરોડ ફાળવાતા નફામાં ઘટાડો થયો છે. ગત વર્ષે સત્તર ટકાથી વધુ ભાવ વધારો ચૂકવાયો હતો, પરંતુ આ વખતે માત્ર નવ પોઈન્ટ પંચોતેર ટકા વધારો ચૂકવાયો છે, જેથી પશુપાલકોમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે રજૂઆત કરવા માટે, ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવા માટે તેઓ સાબર ડેરી પહોંચ્યા છે અને ત્યાં રજૂઆત કરવામાં આવી રહી છે. જોકે પરિસ્થિતિ વધુ વણસી હતી, કારણ કે મોટી સંખ્યામાં, ધાર્યા કરતા વધારે મોટી સંખ્યામાં પશુપાલકો ત્યાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ખીચોખીચ ભરેલો રસ્તો જોવા મળી રહ્યો છે અને સાબર ડેરીના જે ગેટ બંધ કરવામાં આવ્યા હતા, જેથી પશુપાલકો અંદર પ્રવેશ ન કરી શકે. જો કે ગેટ પણ તોડવામાં આવ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. છાજિયા લઈને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. મહિલાઓ, પુરુષો, મોટી સંખ્યામાં પશુપાલકો ત્યાં પહોંચ્યા છે. સાબર ડેરી જાણે કે પોલીસ છાવણીમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. દૂધનો ભાવ વધારો સરખી માત્રામાં કરવામાં ન આવતા, ગત વર્ષની સરખામણીએ ઓછો ભાવ વધારો કરવામાં આવતા જ્યારે રોષ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ પોલીસ કર્મચારીઓ હોય, ચાર પોલીસ બસ હોય, બે વ્રજ વાહનો હોય અને બાઉન્સરોનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો, પરંતુ છતાં પણ પશુપાલકોનો ધસારો વધુ જોવા મળ્યો હતો, જેથી પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. સાબરડેરીમાં દૂધના ભાવ ઘટાડા સામે પશુપાલકો પોતાનો તીવ્ર રોષ વ્યક્ત કરી રહ્યા છે. સાબરડેરીના ગેટ પણ તોડવામાં આવ્યા હતા, હચમચાવવામાં આવ્યા હતા, તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પોલીસ અને સાબરડેરીના જે સંચાલકો છે તે તેમને સમજાવવાનો પ્રયાસ કરતા પણ જોવા મળી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિ વધુ વણસી હતી, જેના કારણે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હોવાના દ્રશ્યો ક્યાંક જોવા મળી રહ્યા છે અને ઉગ્ર રોષ એ પશુપાલકો વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે ભાવ વધારો જે સરખી માત્રામાં કરવામાં નથી આવ્યો. ગત વર્ષની સરખામણીએ ઓછો ભાવ વધારો કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. અરવલ્લીના અને સાથે Sabarkantha ના હજારોની સંખ્યામાં પશુપાલકો એકઠા થયા હતા. પશુપાલકો ડેરી ખાતે એકઠા થયા, ગેટ તોડી અંદર ઘૂસી ઘૂસી જવાનો પ્રયત્ન કર્યો હતો અને ગેટ તોડીને અંદર ઘૂસ્યા પણ હતા. ગત વર્ષે દૂધના ભાવ વધારા પેટે રૂપિયા છસો બે કરોડની ફાળવણી કરવામાં આવી હતી, પરંતુ ચાલુ વર્ષે માત્ર પાંચસો કરોડની જ ફાળવણી કરવામાં આવી છે, એટલે કે ગત વર્ષે સત્તર ટકાથી વધુ ભાવ વધારો ચૂકવાયો હતો, પરંતુ આ વખતે ઓછો ભાવ વધારો ચૂકવાયો છે. આ વખતે નવ પોઈન્ટ પંચોતેર ટકા જ વધારો ચૂકવાતા પશુપાલકોમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ઉગ્ર વિરોધ નોંધાવતા પશુપાલકો જોવા મળી રહ્યા છે. ત્રણ દ્રશ્યો પશુપાલકોનો રોષ જોવા મળી રહ્યો છે. બીજા દ્રશ્યો પોલીસની પોલીસના વાહનમાં પણ તોડફોડ કરવામાં આવી હતી, તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સાથે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા પોલીસ દ્વારા, તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. GSTV પર આ ત્રણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ત્રણે ત્રણ દ્રશ્યોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ઉગ્ર રોષ વ્યક્ત કરતા પશુપાલકો જોવા મળી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ દૂધના ભાવફેરમાં ઘટાડો નોંધાતા વિરોધ કરવામાં આવ્યો છે. આ ભાવ ઘટાડો છે તે પરત લઈ લેવામાં આવે અને પૂરતી માત્રામાં ભાવ વધારો કરવામાં આવે તેવી માંગ પશુપાલકો કરી રહ્યા છે. પશુપાલકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે તેના એક દ્રશ્યો આપ જીએસટીવીની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જે ઉગ્ર રોષ ગેટને તોડવામાં આવ્યો છે તેના પણ દ્રશ્યો આપ જોવા મળી રહ્યો છે. ગેટને તોડીને અંદર ઘૂસવાનો પ્રયત્ન કરવામાં આવતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સાથે વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. પોલીસના વાહનો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તેને તેને તોડવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સાથે આ સમગ્ર પરિસ્થિતિ જે વણસી હતી, જો જોતામાં પરિસ્થિતિ સાબરડેરી ખાતે વણસી હતી અને તેને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા તે પણ જોવા મળી રહ્યા છે. ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ કર્મીને માર પણ માર્યો હોવાના અપડેટ સામે આવી રહ્યા છે. પોલીસ કર્મીને માર મારવામાં આવ્યો હતો, પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને પથ્થરમારામાં ત્રણ લોકોને ઈજા પહોંચી હોવાનો પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રણે ત્રણ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉશ્કેરાયેલા ટોળા દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો, પોલીસ અને પશુપાલકો વચ્ચે આ ઘર્ષણના દ્રશ્યો સાબરડેરી ખાતે જોવા મળ્યા હતા. છાજિયા લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આખે રસ્તે ચક્કાજામ કરવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં પશુપાલકો પહોંચ્યા. કેટલાક શખ્સોએ પથ્થરમારો કરતા પોલીસે ટીયરગેસના સેલ છોડ્યા હતા.
અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. Sabarkantha ના સાબર ડેરી ખાતે પશુપાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા, તેના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. થોડીવાર પહેલાના દ્રશ્યો છે. પરિસ્થિતિ જે વણસી હતી તેને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તે પૂરતી માત્રામાં કરવામાં નથી આવ્યો. ગત વર્ષ સરખામણીએ ઓછો ભાવ વધારો કરવામાં આવતા જ આ ઉગ્ર રોષ પશુપાલકોમાં જોવા મળી રહ્યો છે. પશુપાલકોને નફો થતો નથી અને બીજી તરફ ખર્ચા વધે છે તેવું પશુપાલકો કહેતા જોવા મળ્યા છે અને તેના કારણે ઉગ્ર રજૂઆત કરવા માટે મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી પહોંચ્યા હતા અને પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાબર ડેરી ખાતેના ચાલીસથી વધુ ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી જુગનુ અમારી સાથે જોડાયા છે. જુગનુ, જે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ પણ છોડવામાં આવ્યા, હાલમાં કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે?
Sabarkantha જિલ્લામાં જે પશુપાલકોએ દૂધના ભાવફેર માટે રજૂઆત કરવાની હતી એ રજૂઆત હવે હિંસક બની ગઈ છે. આજે સવારથી દસ વાગ્યાથી હિંમતનગરના સાબરડેરી પાસે મોટી સંખ્યામાં પશુપાલકો એકત્રિત થયા હતા. અંદાજે ત્રણ થી ચાર હજાર પશુપાલકો એકત્રિત થઈ અને સાબરડેરીની અંદર જવા પ્રવેશવાની માંગણી કરી હતી, પરંતુ સાબરડેરીના નિયામક મંડળે પશુપાલકો અંદર પ્રવેશે નહીં તે માટે બાઉન્સરો ગોઠવી દીધા હતા. સૌથી વધુ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને પશુપાલકોને અંદર જવા ન દેતા તેઓ રોષે ભરાયા હતા અને તે લોકોએ પ્રથમ તો તલોદ હાઈવે ચક્કાજામ કર્યો હતો, હાઈવે ઉપર બેસી ગયા હતા અને બાદમાં તે લોકોનું ટોળું મોટું થતા તે લોકોએ સાબરડેરીનો ગેટ ગેટ પકડી લીધો હતો અને ગેટને હચમચાવીને તોડી નાખ્યો હતો. ત્યારબાદ અંદર ઘૂસતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ચાલીસ જેટલા ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. Himmatnagar L C B police, S O G police સહિતનો પોલીસ કાફલો ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કેટલાક પશુપાલકોની અટકાયત પણ કરવામાં આવી છે. હાલમાં ટોળું વિખેરી દેવામાં આવ્યું છે, પરંતુ પશુપાલકોનો રોષ હજુ છે. આજુબાજુ એ લોકોને ત્યાંથી બે કિલોમીટર દૂર ખસેડી દેવામાં આવ્યા છે, પરંતુ ત્યાં પણ તે લોકો ટોળા વળીને બેસી રહ્યા છે અને તે લોકો પોલીસ જાય પછી તરત જ પાછા વિરોધ કરવા માટે આવે તેવી શક્યતાઓ હાલમાં જોવાઈ રહી છે, જેને લઈને સાબરડેરીની બધી તરફ પોલીસ ગોઠવી દેવામાં આવી છે. જી,
જે સાબર ડેરીના સંચાલકો છે, અધિકારીઓ છે, તેમનું શું કહેવું છે વિરોધને લઈને?
સાબરડેરીના સંચાલકો છેલ્લા ત્રણ મહિનાથી પશુપાલકોને ગોળ ગોળ ફેરવતા હતા. તે લોકો પશુપાલકોને ભાવફેર જે ચૂકવવાનો હતો તે ચૂકવતા ન હતા અને ઓડિટ ચાલુ છે તેવી બાંહેધરી આપતા હતા. જો કે ત્યારબાદ કેટલાક પશુપાલકોએ ગાંધીનગરથી જે રાજ્ય સરકારે લેટર કર્યો હતો, ખાસ કરીને રાજ્ય સરકારે જે લેટર કર્યો હતો તેમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે દૂધના ભાવફેરને અને ઓડિટને કોઈ લેવા દેવા નથી. સાબરડેરી ધારે તો ઓડિટ ઓડિટ ચાલુ ઓડિટે પશુપાલકોનો ભાવફેર આપી શકે એમ છે. આમ છતાં સાબરડેરી સંચાલક મંડળ અને નિયામક નિયામક મંડળ આ લોકોને દૂધના ભાવફેર આપતું ન હતું. ખેતીની સિઝન હતી, તે લોકોને પૈસાની જરૂર હતી. આમ છતાં દૂધનો ભાવફેર ન મળતા તે લોકોએ આજથી પંદરેક દિવસ પહેલા ડેરીનો ઘેરાવ કર્યો હતો. ત્યારબાદ હરકતમાં આવેલા સાબરડેરીના નિયામક મંડળે ત્રણસો પચાસ કરોડ જેટલો દૂધનો ભાવફેર Sabarkantha અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકોને ચૂકવ્યો હતો. પરંતુ અહીં મુદ્દાની વાત એ છે કે ગત વર્ષે અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસમાં પશુપાલકોને છસો કરોડની આજુબાજુનો ભાવફેર ચૂકવવામાં આવ્યો હતો, જ્યારે આ વખતે તેનાથી અડધી કિંમતનો સાડા ત્રણસો કરોડ જેટલો ભાવફેર ચૂકવતા પશુપાલકોમાં આના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા.
આ લોકો રજૂઆત કરતા હતા અને તે લોકોએ છેલ્લા એક અઠવાડિયાથી સોમવારના દિવસે સાબરડેરી આગળ ઘેરાવ કરવાનું નક્કી કર્યું હતું. ત્યારે ગઈકાલે પણ સાબરડેરીના એમડીએ એક વિડીયો વાયરલ કર્યો હતો અને સુભાષ પટેલે એ વિડીયોમાં એમ જણાવ્યું હતું કે ઓડિટની કામગીરી ચાલુ હોવાને લઈને દૂધનો ભાવફેર ઓછો ચૂકવવામાં આવ્યો છે. ત્યારે સાબરડેરીના જે પશુપાલકો છે તે લોકો હજુ પણ એમ કહી રહ્યા છે કે લેટર વાયરલ થયો હોવા છતાં હજુ તે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. અને આજે તે લોકો એકઠા થયા હતા. સોશિયલ મીડિયા ઉપર એ લોકોએ એકબીજાના કોન્ટેક્ટ કર્યા હતા અને ત્રણ થી ચાર હજાર પશુપાલકો એકત્રિત થઈ ગયા હતા અને તે લોકોએ ગેટ તોડતા પોલીસે તે લોકોને વિખેરવા પડ્યા હતા. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો જે પશુપાલકો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે એમને જે ભાવ વધારો આપ્યો છે ગત વર્ષની સરખામણીમાં ઓછો ભાવ વધારો છે, જેથી કરીને અમને પૂરતો ભાવ વધારો આપવામાં આવે. આ તરફ સંચાલકો છે તે માનવા તૈયાર નથી, એટલે કે ઉગ્ર રોષ છે તે જોવા મળી રહ્યો છે અને જેના કારણે આ પશુપાલકો છે મોટી સંખ્યામાં સાબરડેરી પહોંચ્યા હતા અને તેમનામાં રોષ જોવા મળ્યો હતો. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે ટીયરગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા અને ગેટ તોડીને અંદર ઘૂસવાનો પ્રવેશ પણ કરવામાં આવ્યો હતો, તેવા પણ દ્રશ્યો ક્યાંક જોવા મળ્યા હતા. ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા હતા, પથ્થરમારો કરવામાં આવ્યો, તેમાં ત્રણ જેટલા પોલીસ કર્મીઓ ઘાયલ થયા હોવાના પણ સમાચાર પ્રાપ્ત થયા. ઉગ્ર ટોળું અને રોષ જે છે તે વ્યક્ત કરવામાં આવતા હોય દ્રશ્યો, ગેટ તોડીને અંદર પ્રવેશવાની કોશિશ કરવામાં આવતા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મુખ્ય ગેટ તોડીને પશુપાલકોએ પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો, અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે પોલીસ કર્મચારીઓ દ્વારા તેમને સમજાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ પશુપાલકો ઉગ્ર રોષ જોવા મળ્યો હતો અને આગામી દિવસોમાં હજુ જો કોઈ કામગીરી નહીં કરવામાં આવે, તેમની વાત નહીં સાંભળવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.